રાધે રાધે. આપણે આજે પાવાગઢ જવાનું છે, તો પહેલાં આપણે ભગવાનના દીવાબત્તી કરી, ભગવાનના દર્શન કરી અને પછી આપણે નીકળીએ. આપણે પહેલાં આપણે હરેશભાઈની ઘરે જવાનું છે, ત્યાંથી આપણે ગાડી લઈને નીકળવાનું છે. સુમસાન રસ્તો છે અત્યારે ભાઈ. સાડા ત્રણ વાગ્યા છે અને હું હેતલને પિકઅપ કરવા જાઉં છું. ત્યાંથી પિકઅપ કરી અને પિકઅપ કરીને હું હરેશભાઈને ત્યાં જઈશ અને હરેશભાઈને ત્યાંથી ગાડીમાં બેસીને જાઉં. ઠંડી પણ એમ છે, સુસવાટા બોલાવે છે ઠંડી. સરસ, ચલો. ઓ યાર, કૂતરા હાવ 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 કરે છે. હેતલની સોસાયટી આવી ગઈ છે, હવે એને બોલાવીએ, આપણે ફોન કરીએ. વાતાવરણ સુમસાન છે, સોસાયટી પણ બધા સૂતા છે, કૂતરા ભાવ ભાવ કર્યા રાખે છે. અને આ જો હેતલ દરવાજો ખોલીને આવે છે. હવે પાવાગઢ જવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે બેગ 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 બે લઈ લીધી છે. આ જો હવે બેગ લઈને તૈયાર થયા છે, થઈ ગયા છે હવે. અને હવે પાવાગઢ માટે ચાલ્યા છે. જય મહાકાળીમાં.
અમે લગભગ અમારો રસ્તો ત્રણથી ચાર કલાકમાં પૂરો કરીને પાવાગઢ ડુંગરા ઉપર પહોંચીશું.
વચ્ચે એની જર્ની અમે બધે બતાવશું તમને અને આગળ આગળ ચાલતા રહીએ. ચાલો મળીએ.
જય માતાજી.
એ માટે ફ્રેશ થવા માટે ફ્રેશ થઈને પછી હવે જો પાવાગઢે આવી ગયું છે. અને હરેશભાઈ કેમ ગયા? હરેશભાઈ દેખાતા નથી. આવી ગયા હરેશભાઈ, ઠંડીના ઠૂ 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 થઈ ગયા છે.
ઠંડી બહુ છે અને નાસ્તો કરવા રોકાણા છે. જોઈએ નાસ્તામાં શું
નાસ્તામાં શું ખાઈએ જણાવીએ તમને હમણાં. જો બટેટા પૌવા આવ્યા છે અને હજી ઈડલીનો ઓર્ડર આપ્યો છે. ઈડલી હજી આવી નથી, ઈડલી આવે એટલે હમણાં ટેસ્ટ કરીને કહીએ. આ હરેશભાઈ એમ કહે છે કે જલ્દી ઉતાવળ રાખો, આપણે ઉપર જવું છે, ચડવું છે જલ્દી.
એમાં એવું છે, આપણે ઠંડા પોરે ચડીએ ને પર્વત ઉપર તો જલ્દી આપણે ચડી શકીએ, થાક ઓછો લાગે.
જો સાંભળો, હંમેશા પાવાગઢ જવું હોય તો ચડવા માટે સવારે વહેલું જવું. ચલો ચલો ચલો, બેસો અને ઉતાવળ રાખો. ચોકલેટ લીધી લાગે છે. જો મિત્રો, આજે સન્ડે છે તો સન્ડે ગાડી પાર્ક કરાવી દીધી છે અને અમે ફરજિયાત અટાણે સરકારી બસમાં જવાનું છે ઉપર. આ જો વીસ વીસ રૂપિયા લઈને સરકારી બસમાં ઉપર જઈએ છીએ માતાજીના દર્શન કરવા. હા, હું તમને ગાડીનું હમણાં બસનું તમને વ્યૂ બતાવું.
આપણે આપી દઈએ.
આ ફૂલ ટ્રાફિકમાં ચડ્યા છે. હરેશભાઈ વિડીયો શૂટિંગ કરે છે અને ઉપર જઈએ છીએ પાવાગઢ માટે. જય માતાજી.
પાવાગઢનો કિલ્લો. આપણે હવે ચડશું ધીરે ધીરે ઉપર.
હા, હવે ધીમે ધીમે આપણે ડુંગરો ચડવાની શરૂઆત કરશું.
ટ્રાફિક પણ આજે એવી છે, બહુ ટ્રાફિક છે. જોઈએ માતાજી કેટલા વારમાં અમને દર્શન આપી દેશે. જેને રોપવેમાં જવું હોય ઉડન ખટોલામાં ત્યાંથી જાય, અને જેને પગપાળા કરવાની હોય ત્યાંથી જાય. અમે હેતુ, હરેશ અને કાજલ અને હું અમે પગપાળા યાત્રા કરીએ છીએ. જય માતાજી. અમે પગપાળા ચાડવાનું શરૂ કરી દીધું છે. હું નરેશભાઈ,
અંદાજે છવ્વીસો જેટલા પગથિયા છે જે આપણે આજે ચડવાના છે અને માતાજીના દર્શન કરવાના છે. તો જોઈએ કોનામાં કેટલી આજે કેપેસિટી છે, આજે આપણે ખબર પડશે.
હરેશભાઈ તો પાંચ વર્ષથી જીમ કરે છે અને આપણે તો તમને ખબર હશે કે શરૂઆત હજી કરી છે જીમની. જોઈએ માતા.
જે કસરત કરીએ, જીમ કરીએ, એ આપણે કેટલો ફાયદો થાય એ આજે આપણે ખબર પડશે.
હા, અને પાછળ બે ચાલ્યા આવે છે શાંતિથી. આ જેલ હતી ને હરેશભાઈ, હું હતું
હા, એવું કે છે કે આ જેલ હતી રાજા મહારાજાની.
અત્યારે જેલ કરી હોય તો આવડા લોકો એમને બહાર નીકળી જાય કેદી તો. અને જો
હાઈટેક જેલમાં રહી શકતા, આવી જેલમાં કે રહેવાના?
આ બેટરી લો થઈ ગઈ છે બેયની એવું લાગે છે. એક એનર્જી લઈએ છે એટલે લીંબુ શરબત બનાવીએ છીએ. ભાઈ લીંબુ શરબત બનાવે છે, એ જોઈએ કેવો ટેસ્ટ આવે લીંબુ શરબતનો. થોડોક થાક પણ ઉતરી જાય ને એને એનર્જી પણ મળી જાય. આ હરેશભાઈ સ્ટેપ ગણે છે કે હજાર છે, આ કેટલા છે એમ.
અમે હજાર સ્ટેપ કવર કરી નાખ્યા છે.
હજી તો છવ્વીસો બાકી છે. હજાર સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયા છે. થાકી ગયા? એપ્રોક્સ તેરસો થી ચૌદસો પગથિયા ચડી ગયા છે. હાફ જેવું બાકી છે અને હા હાફ જેવું બાકી છે. થોડોક શ્વાસ ચડે છે પણ ચડી જવાય. થોડોક એકાદો રેસ્ટ લેવો જોઈએ પણ થઈ જશે. હરેશભાઈ નહીં આવે છે પાછો, જોવો છો ને તમે. આ આપણી હેતુ.
ટકા ઉપર ચડી ગયા છે અને એકદમ સ્ટ્રેટ રોડ આવ્યો છે. સ્ટ્રેટ રોડમાં ચાલ્યા જઈએ છે. એટલું મસ્ત લાગે છે ને દાદર ચડ્યા પછી સમથિંગ સોળસો સત્તરસો પગથિયા ચડી ગયા. હવે સમથિંગ આઠસો જેવા પગથિયા બાકી છે. ઓલમોસ્ટ આપણે બે હજાર સ્ટેપ ચડી ગયા છે અને હાલમાં હવે છસો જેવા સ્ટેપ હરેશભાઈ રહ્યા છે.
પાંચસો છસો જેવા સ્ટેપ બાકી છે. હજી દૂધિયું તળાવ આવશે ને આપણે
હા, અમને હા બોલો બોલો.
દૂધિયા તળાવમાં આપણે થોડાક પગ ધોઈને પવિત્ર થઈને માતાજીના દર્શન કરશું.
અમને તો ડાઉટ હતો આ કાજલનો, પણ હવે કાજલ તો અમારી કરતા આગળ નીકળી ગઈ.
આજે ઉડન ખટોલા પોઈન્ટ આવ્યો કાલ.
આ જો ઉડન ખટોલાનો પોઈન્ટ છે. આ ઉડન ખટોલાના પોઈન્ટે અમે પહોંચી ગયા. સમથિંગ લાઈનમાં રહ્યા હોત તો એપ્રોક્સલી હજી ઉડન ખટોલા તમે પહોંચ્યા ન હોત. અમે ચાલતા ચાલતા ઉડન ખટોલા આ સ્ટેશને પહોંચી ગયા. ઉડન ખટોલાનું સ્ટેશન ને ઉડન ખટોલાનું સ્ટેશન. બસ જો અહીંથી હવે માતાજીના મંદિરે ચડીએ છીએ દાદરા. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મેન ગેટ સુધી. હવે અહીંથી માતાજીના દર્શન કરવા ઉપર ચડશું પાછા. આ દૂધિયું તળાવ છે. તો ચડાઈ ગયું તો વાંધો નહીં. થાક નથી લાગ્યો ને? હરેશભાઈ કેમ છું? કાજલ? ઓકે. ફાઇનલી અમે મેં છેલ્લા લાસ્ટ કેમ્પે પહોંચી ગયા છીએ અને હવે લાસ્ટ ચડાઈ છે આટલી, અને પછી માતાજીના દર્શન કરશું અમે. ફાઇનલી પાવાગઢના મેન ગેટે પહોંચી ગયા છીએ આપણે. મંદિરના મેન ગેટે પહોંચી ગયા છીએ. ફાઇનલી મંદિરે પહોંચી ગયા. આજે રવિવારના દિવસે જુઓ ટ્રાફિક માતાજીના મંદિરે ખૂબ ટ્રાફિક છે અને માતાજીના ભક્તો લોકો દર્શન કરવા માટે ખૂબ પ્રમાણમાં પબ્લિક આવેલું છે.
માતા કી
જય! હરેશભાઈ માતાજીનો હલકારો કર્યો પણ કોઈ જય બોલ્યા નથી.
સાત
એ પણ પોઈન્ટ છે કે લોકો ઉપર આવ્યા ને થાકી ગયા હોય, હમણાં માતાજીના દર્શન જો ને એટલે એનર્જી આવી જશે.
પછી
જય મા કાળી માં.
એમાં આવે ને બધાના.
ફાઇનલી દર્શન થઈ ગયા છે અને હવે અમે પ્રસાદી લેવા પ્રસાદી કાઉન્ટરે જઈએ છીએ. પ્રસાદી લઈ. આજની ભીડ જો, સન્ડેની ભીડ જો, માતાજીના દર્શન કરવા માટે કેટલા લોકો શ્રદ્ધાળુ આવેલા છે. માતાજીની દર્શન કરી અને પ્રસાદી લઈને અને અમે શાંત બેઠા છીએ આરામ કરીને, અને અનેરો આનંદ આવે છે. માતાજી શક્તિપીઠનો અનુભવ માતાજીના સ્થાન પર બેસીને તમને અનુભવ કરી શકીએ. આ કાજલ અને આ હેતલ, કેમ છે? ચડીને કેવું લાગ્યું? મજા આવી? માતાજીના દર્શન કરીને કેમ જોયું? ઓકે હરેશભાઈ, તમારે કઈ કેવું છે?
માતાજીના દર્શન કરીને જે થાક લાગ્યો હતો એ બધો થાક ઉતરી ગયો છે અને માતાજીના દર્શન કરીને ખૂબ જ ખૂબ જ ધન્ય ધન્ય થઈ ગયો.
ફાઇનલી આપણે મંદિરે દર્શન કરીને હવે નીચે જઈએ છીએ. હરેશભાઈ આગળ ચાલે છે, કાજલની પાછળ ચાલે છે અને હેતુ એની પાછળ ચાલે છે. કોઠાવાળી મહાકાળી પાવાગઢવાળી માની કૃપા જો ઊભું ઊભું શ્રીફળ ફાટ્યું અને માતાજીના દર્શનના ભાવ ભરે. Thank you મા મા thank you guys. Almost અમે સમજી ગણો ને કે નેવું ટકા તો એવું અમે ઉતરી ગયા છીએ, પણ થોડુંક લેડીઝ થાકી ગયા હતા, તેની હિસાબે થોડોક રેસ્ટ લીધો છે. હરેશભાઈ એમ કહેતા હતા કે મારે બેહવું નથી, પણ બેહી ગયા.
પછી આ ધર્મેશ વિડીયો ઉતારતો હતો એટલે મેં કીધું લ્યો આપણે કંઈક થોડુંક બોલી લઈએ, એટલે બેસવું પડે.
પણ તડકો એમ છે, શિયાળો છે, મોર્નિંગમાં ચડવા ટાઈમે સ્વેટર જેવું પહેરવું પડતું હતું, પણ અટાણે હાલમાં તો અટાણે ગરમી એટલી થાય છે કે પરસેવે રેપઝેપ થઈ ગયા છે. હરેશભાઈ, આના વિશે કંઈ કેવું છે તમારે?
હમ હા, સાચી વાત છે. શિયાળો છે પણ શિયાળા જેવું કોઈ લાગતું નથી અત્યારે તો, આમ ઉનાળા જેવો તડકો છે, એટલે સારું છે સ્વેટર ને એવું કઈ લીધું.
અમે પાવાગઢનો ઉતરી ગયા છે અને હવે બસ સ્ટેશન જઈએ છીએ. જય માતાજી.